ફ્રેન્ડ્સ, હું છું Nimisha Soni. સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલ ઉપર. આજે હું બનાવવા જઈ રહી છું સરગવાનું શાક. શાક બનાવવા માટે મેં સરગવાને આ રીતે છોલીને પાણીમાં રાખેલો છે. 10 વાર લસણની કળી, ડુંગળી, ટામેટું, 4-5 લીલા મરચાં કટ કરીને રાખ્યા છે અને આપણા બેઝિક મસાલા તો ખરા જ. આ સરગવાને હું તપેલીમાં બાફીશ. જો તમે કુકરમાં બાફતા હો તો તે ફક્ત 5 જ મિનિટ માટે બફાઈ જશે, પણ તપેલીમાં બાફવાથી તે એકદમ ક્રશ નહીં થઈ જાય. કુકરમાં શું બાફીએ તો તેને ખાવાની બિલકુલ મજા આવતી નથી. તો તપેલીમાં મેં ટ્રાન્સફર કરી નાખ્યો છે. સાથે સાથે તેના અંદર હું મીઠું ઉમેરીશ અને હવે આપણે તેને બાફવા પણ મૂકી દઈશું. ઢાંકી દઈએ. 7 મિનિટ કે 10 મિનિટ માટે આપણે તેને બાફી લઈશું. ચેક કરી લઈએ. આપણો સરગવો થઈ ગયો છે. ગેસની ફ્લેમ હું બંધ કરું છું અને આપણે વઘારની તૈયારી કરીશું. તેલ ગરમ થઈ ગયું છે. રાઈ એડ કરું, જીરું એડ કરીએ, હિંગ એડ કરું, લસણ જે કટ કરીને રાખ્યું હતું મેં તે એડ કરીએ, મરચાં. મેં બધું બારીક બારીક કટ કર્યું છે. જો તમારે તેની પેસ્ટ કરવી હોય તો પણ વાંધો નથી. 2-3 મિનિટ આપણે લસણની કચાશ જતી રહે ત્યાં સુધી આપણે તેને સીજવા દઈશું. ડુંગળી. આ શાક ખૂબ જ ટેસ્ટી બને છે. તમે મારી ચેનલને ચોક્કસ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા ગ્રુપમાં શેર કરજો. ટામેટું, થોડુંક ટામેટું નરમ થાય ત્યાં સુધી આપણે તેને સીજવા દઈશું. સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર હું બનાવું છું. 2-3 મિનિટ તેને ઢાંકીને આપણે સીજવા દઈશું. સરસ ઉપર તેલ છૂટું પડી ગયું છે. તેના અંદર અત્યારે મસાલા કરીએ આપણે. લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું, થોડોક એવો ગરમ મસાલો. સરગવો બાફતી વખતે મીઠું એડ કર્યું હતું, તો અત્યારે થોડુંક જ મીઠું એડ કરીશ. મિક્સ કરી દઈએ સરસ.
આપણા મસાલા બળે નહીં તે માટે હું આપણે સરગવો ગરમ કર્યો હતો ને તે જ પાણી હું અત્યારે એડ કરું છું. સરગવાના પાણીમાં પણ ખૂબ બધા ગુણો હોય છે ફ્રેન્ડ. સરસ એવું આને પણ ઉકળવા દઈશું આપણે. અને હવે લાસ્ટમાં આપણે આ સરગવો એડ કરી દઈએ. કુકરમાં સરગવો બાફીએ છીએ ત્યારે ખૂબ વધારે પડતો બફાઈ જતો હોય છે, તેથી ખાવામાં મજા નથી આવતી. મિક્સ કરી દઈએ સરસ. તમે અત્યારે મસાલો ટેસ્ટ કરીને તમારા અનુરૂપ મસાલો કરી શકો છો. 2-3 મિનિટ આપણે પણ હજી સીજવા દઈશું. ચેક કરી લઈશું. ખૂબ જ એવું સરસ ઉપર તેલ આવી ગયું છે ત્યારે જ હું તેના અંદર દહીં એડ કરું છું. 2 ચમચી દહીં એડ કર્યું છે મેં. દહીંથી તેમાં ટેસ્ટ ખૂબ જ સરસ આવી જશે. તમને મારી આ રેસીપી કેવી લાગી તે મારા કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો friends. Thank you for watching.